Hello મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું અડદની દાળ. અને અડદની દાળ બનાવવા માટે પહેલાં મેં અહીંયા અડદની દાળ બાફી જ લીધી છે. અડદની દાળ પહેલેથી જ બાફી લીધી છે. ને અડદની દાળનો વઘાર કરવા માટે આપણે અહીંયા લીમડાના પાન અને સૂકા બે મરચાં લીધા છે. અહીંયા કાંદા સમારીને લઈ લીધા છે, એક ટમેટું, કોથમીર અને એક લીલું મરચું કટિંગ કરીને લઈ લીધું છે. તો હવે આપણે અડદની દાળનો વઘાર કરવા એક પેન મૂકી દઈશું. તો અડદની દાળ વઘારવા માટે મેં અહીંયા એક કઢાઈ લઈ લીધી છે. હવે આપણે તેને ગેસ ચાલુ કરીને મૂકી દઈશું. તેમાં મોટી ત્રણ ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તો આપણું તેલ આવી જાય પછી આપણે રાઈ જીરું એડ કરવાના છે. તો આપણું તેલ આવી ગયું છે, તો આપણે રાઈ જીરું એડ કરી દઈશું. હવે લીમડાના સૂકા પાન અને લાલ મરચાં એડ કરી દઈશું. પહેલાં આપણે કાંદા એડ કરી દઈશું અને સૂકું ઓલો લીલું મરચું છે તે એડ કરી દઈશું. કાંદા થોડા સતળાઈ જાય પછી આપણે તેમાં ટમેટું એડ કરશું. આપણા કાંદા થોડા સતળાઈ ગયા છે, તો હવે આપણે તેમાં ટમેટું એડ કરી દઈશું. તો આને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તેમાં આપણે હળદર, સ્વાદ પ્રમાણે નિમક અને લસણવાળું મરચું એડ કરવાનું છે. અહીંયા મેં લસણવાળું મરચું લીધું છે. થોડો ચપટી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું.
તો આપણું મસાલો બધો ચડી જાય પછી જ આપણે અડદની દાળ એડ કરવાની છે. તો આપણો મસાલો એકદમ સરસ રીતે ચડી ગયો છે. તો હવે આપણે તેમાં અડદની દાળ એડ કરી દઈશું. આ રીતે બધા મસાલા નાખવાથી અડદની દાળ એકદમ સરસ બને છે અને ખાવામાં પણ એકદમ સ્વાદિષ્ટ બને છે. આ રીતે આપણે અડદની દાળ મિક્સ કરી લઈશું. તે મિક્સ થઈ ગઈ છે. આપણે થોડીક ખાટી છાશ ઉમેરીશું તો એકદમ સરસ સ્વાદ આવશે. આમાં લીંબુનો ઉપયોગ પણ કરી શકીએ છીએ, પણ મેં અહીંયા છાશનો ઉપયોગ કર્યો છે. એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે હવે તેને થોડી વાર ચડવા દઈશું. તો આપણી અડદની દાળ બનીને એકદમ સરસ રેડી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા ધાણા એડ કરશું. તો તૈયાર છે આપણી અડદની દાળ. તો આપણે હવે એક સર્વિંગ બોલમાં લઈ લેશું. તો હવે આપણે સર્વિંગ બોલમાં લઈ લેશું. તો આપણી અડદની દાળ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે. જો આ રીતે તમે અડદની દાળ બનાવશો તો એકદમ સરસ સ્વાદમાં બનશે અને ખાવાની પણ એકદમ સરસ ટેસ્ટ લાગશે. છે આપણી અડદની દાળ. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં લખજો કે તમને મારી રેસીપી કેવી લાગી.